જો, અત્યારે સવાર સવારમાં દૂર રેડી થઈ ગઈ છે અને બહાર જાય છે છોકરાને બિસ્કિટને એવું આપવા. જો, બધાને હેપી ઉત્તરાયણ કહી દે.
હેપી ઉત્તરાયણ.
હેપી મકરસંક્રાંતિ કહી દે.
હેપી મકરસંક્રાંતિ. હાલ દે આવું જાવ.
જો આમ જો, માથું જો, જો આમ જો, આમ જો.
આગળ પડાઈ દે.
દોરું જો તૈયાર થઈ ગઈ છે ને બહાર જાય છે. Bye bye.
શું કરે? હે, આપવા બેઠી. ઉઠી ગઈ? કેટલા વાગે ઉઠી? 5 વાગે ઉઠી ગઈ. 5 વાગે એમ કેમ ઉઠી ગઈ? કામ હતું કંઈ?
નહીં.
તો કેમ ઉઠી ગઈ? આ બધું દેવું તો એટલે. આજ શું છે?
ઉત્તરાયણ.
ઉત્તરાયણ છે. આજ શું કરવાનું હોય?
દેવાનું તે.
શું દેવાનું હોય?
બિસ્કીટ ને તુકેટ ને એવું.
એવું દેવાનું હોય?
હા.
બીજું શું કરવાનું હોય?
બીજું ટીકી દેવાનું, બિસ્કીટ.
બીજું શું કરવાનું હોય?
બીજું કઈ નહીં, પતંગ લગાવવાની.
બીજું?
બીજું કઈ નહીં.
પછી ફરવા જવાનું.
ફરવા આપા આજ આપણે ફરવા જવું છે આજ.
જવું છે ને?
આજ હા, લેવી થાર.
થાર, હા, લઈ લેવું આપણે થાર.
ફરવા જવું છે.
પાક્કું.
પપ્પા, મને ફરવા જાય ને ત્યાં કેટલું બધું હોય?
બધું હોય અહીંયા.
અહીંયા કિચન ટોય હોતી હોય. મને કિચન ટોય બહુ ગમે, લઈ દેજો.
લઈ જ દેવાસ.
હેલો દીદી.
ઠંડી કેવી લાગે છે?
દીદી.
હલો, મંદિરે જાય છે હમણાં. જો આજ ઉત્તરાયણના દિવસે અમે મંદિરે આવી ગયા છે. આ ટબુડિયું જો, ટબુડિયું જો. હાય કરો તો, તો હાય કરો તો. હાય. અને આજ પવન બહુ છે, કેમ કે આજ ઉત્તરાયણ છે ને એટલે પવન બહુ છે. બધાને પતંગ ચગાવવાની મજા આવે ને એટલે. હજી તો અત્યારે તો સવારના કેટલાક દસક વાગ્યા છે કા. શ્રીફળ વધેરી દે માતાજીને. હું થોડીક બહાર રહું. માથાનું દુરવાન જો. ચપ્પલ કાઢો. આ બે જો. જો, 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 જો. માધવ, માધવ, તને નથી આવડતા હાથે કાઢતા? હે દીદી, ચપ્પલ કાઢ દે, બૂટ કાઢ દે. થોડીક વાર અહીં બેસો, પછી જાય આપણે હો. અહીંયા જગ્ને શ્રીફળની છાલ ઉતારે છે. તહેવારના દિવસે મંદિરે તો આવવું જ જોઈએ કા?
મંદિરે તો આવવું જ જોઈએ ને, પણ હાવ નાનું એવું છે.
મંદિરે આવીએ ને તો મજા આવે. સવારમાં મંદિરથી શરૂઆત કરવાની, પછી બીજી બધી વાત. દુર્વા સેન્ડલ એક કલાકથી કાઢે છે, પણ હજી નીકળ્યા નથી.
માધુરી જેવું નાનું.
માધુરી જેવું પણ નાનું એવું છે, માધુરી જેવું નાનું એવું. એ જો, આ જો કેવું છે નાનું એવું, મસ્તીનું નાનું એવું શ્રીફળ છે. જો છે નાનું એવું.
ચોકલેટ છે.
એ ચોકલેટને શું કરવાની છે? હમણાં કહેતી હતી ને, મારી પાસે જેટલી ચોકલેટ છે ને એટલી ભગવાનને ધર દેવીશ.
ભગવાનને થતે હોય.
જોયું ઢીંગુ? ઢીંગુ આજ કેટલા વાગ્યાની ઉઠી ગઈ છે અને ઉઠીને છે ને તૈયાર થઈને
દાન પણ કર્યું ને, હા?
દાન પૂન કર્યું. દુરુ, કેટલું દાન પૂન કર્યું દુરુ?
તાએ એમ નથી કર્યું હો.
એ માધુને છે ને, હા, માધુને છે ને હું કલું છે તાલે? માધુ, માધુ માધુ ચશ્મા બસમાં પહેરીનો ગટી. મને કહું છે કે એ આ તોડવાનું છે ને, માધુને તોડવાની બહુ મજા આવે એટલે એને એ કાચવું જ છે. દીદીને ચોકલેટ ખાવાની મજા આવે કા દીદી? આપણે માતાજીના દર્શન કરી લઈએ. અને આ જો આ ગ્રીલ જ બંધ કરતો હોય મારો માધો.
જિજ્ઞાસાઈ દર્શન કરે છે ને દૂર જો દૂર આશીર્વાદ આપે છે. જો. માધવ જો અહીંયા દૂર આમ પ્રસાદી વેચે છે. આમ જો, આ પ્રસાદી જો, આમ જો. મંદિરને ફરતે બહુ જ મજા આવે એવું વાતાવરણ છે. અહીંયા આવીએ ને તો આમ હિલ સ્ટેશન છે એવું લાગે. એટલું મસ્ત એકદમ ખુલ્લું વાતાવરણ, એકદમ ચોખ્ખું વાતાવરણ, કેમ કે આજુબાજુમાં બધે ખેતર છે એટલે અહીંયા બધું વાવેલું હોય ને એકદમ ગ્રીનરી હોય ને હવા એકદમ ચોખ્ખી હોય, મજા આવે. જ્યારે આમ થઈ જાય ને આમ કે હવે કે મજા નથી આવતી, ત્યારે એકવાર મંદિરે આવીને ટોપરું ખાઈ. માધુ મને આપીશ કેમ નહીં? આમ જો, આમ જો, આઘો આઘો ભાગી જાઓ. અને અહીંયા જો આ વડલો છે ને, અહીંયા ભૂતળા દાદા બેઠા છે. આ દીદી પધારી ગયા છે. દીદી, દીદી ટોપરું ખાય છે. ભૂતળા દાદાના મંદિરે શ્રીફળ વધેરી નાખે. જય ભૂતળા દાદા.
આખું જ રિપોર્ટ ક્યાં?
આવી રહ્યું. હાલો, જો મંદિરે દર્શન થઈ ગયા છે. હવે જો.
ઉપાધિની પતંગ સગાવી મજા મજા.
એમ પતંગ જ ચગાવીશ. હવે છે ને આ બે બાપ દીકરીને બહુ પતંગ ચગાવવાનો શોખ છે, ચગાવવા રાખશે પતંગ. અહીંયા જો મસ્ત મજાનો ખાટલો છે ને અહીંયા દર્શન કરીને અમે અહીંયા બેઠા છીએ.
ઓલું જો છૂટી ગયું.
ઘરે જઈએ, દર્શન કરીને બેઠા છીએ ને હવે ઘરે જઈને ઊંધિયું બનાવીએ. અને આજ ખીહરિયામાં આજે છે ને ખીહર સફેદ ધાન ખાય છે, એટલે આજ છે ને દૂધ પાક પૂરી બનાવવાના છે. દૂધ પાક પૂરી બનાવીએ, દૂધ પાક રોટલી બનાવીએ, ઊંધિયું બનાવીએ, એવું બધું બનાવવાનું છે. એટલે આજ છે ને સફેદ કલરનું
ભાઈ છૂટું ના હાલે પગમાં.
સફેદ ધાન રાંધવાનું હોય,
લાય,
એટલે દૂધ પાક બનાવવાનું છે ને પછી સાંજે ખીચડો બનાવવાનું છે. હું તમને છે ને અત્યારે થોડીક વાર પહેલાં હમણાં હું ઓલો કયો ખીચડાનો વિડીયો અપલોડ કરું છું, જોઈ લેજો.
જો આમ તુવેરમાં આવ્યા છે ને, આમ જો માથું ને દૂર બે. અને જો તમે તુવેર, લાજવાબ તુવેર છે, કાંઈ ઘટે નહીં એવી નહીં.
કાંઈ ઘટે નહીં એવી હો.
તુવેરમાં જો હવે સિંગુય આવી ગઈ છે ને, મસ્ત તુવેર છે. ગ્રીલ બંધ કરી દીધો ઉપર ચડી.
ચાલુ કર.
ઉત્તરાયણ ને દી આ મજા કરે છે, જો બહાર નીકળી જોયું. જવા દો.
જાઓ દો ને.
હા.
પૂરી નથી ગયો ને લા? માધવ.
ઘરે પહોંચી ગયા અમે અને હવે મમ્મીએ દૂધ પાક પૂરી, જો પૂરી તળાવવા માંડી છે, બાજુમાં દૂધ પાક બની ગયું છે. આજ ખેરના દિવસે ધોળું જ અન્ન રાંધવાનું.
થોડું પીળું આજકાલ છે ને.
થોડો પીળા કપડાં પહેરે છે એટલે, હા, એટલે પીળું, એટલે આ પીળી પૂરી અને ધોળો દૂધ પાક. જો આપણું ઊંધિયાની તૈયારી થઈ ગઈ છે, બધું સુધારાઈ ગયું છે. અહીંયા બની ગઈ છે ગોળિયું અને આમાં ચાર પાંચ વસ્તુ ભેગી છે, વટાણા. અને હવે આપણે વઘાર નાખીને આમાં મસ્ત લસણ ખાંડાઈ ગયું છે. જો આપણું ઊંધિયું તૈયાર થઈ ગયું છે, ગરમા ગરમ ઊંધિયા. હાલો, જમવાનો ટાઈમ થઈ ગયો છે ને જો અહીંયા બધા જમવા બેસી ગયા છે.
આમ દાદા પાસે બેસી જા.
અને આપણે બેસી જઈએ જમવા.
દાદા પાસે
અને દુર્વા ખાય છે પૂરી.
હમ.
પેલા જેવું જોઈ લ્યો.
એ.
પપ્પા, એ ગાય ફીરવા તો જોવો. પપ્પા, એ ગાય ફીરવા જો.
હાથ પહેરે જા જા જા, હા જા.
કશું ન કરે હાથે.
જો દીદી પહેરવે જો.
જા કઈ નું કીધું.
જો જો ઓલો ફેરવે જો.
આ એમ કરીએ ને તો એ ભૂરે. આ એમ કરવાનું.
લે લે લે, હાથ પહેરે, લે લે લે.
પપ્પા.
હમ.
હાલે છે પણ પપ્પા.
આમ જો, હાંજ પડી ગઈ તો આમ જો.
એને લાગે છે એટલે બીવે સમજી.
જો. અને દીદુ જો, દીદુને બહુ મજા આવે.
આપણે જાવ ને ફિરકીમાં બાંધીને પછી ચગાવવાનું.
આ કપાય નહીં, કપાઈ જાય હો આય.
આને આખો ન જવા દે ને જેટલો જાવ.
હા, જેટલો જવા દે. ફૂટી ગયો સીધો.
તે છે દોસ્તારની વાડીએ.
જો. એ.
એવું થોડું છે એટલે તમારું કામ ન હોય, ભરેલા મરચાં મજા મજા છે.
એ એ એ એ એ એ ચોટી ગયા, જો જો, કેવા ચોટી ગયા ઉપર જો.
ક્યાં?
પકડી રાખજો હો.
એક દી ટાઈમ લઈને જાય, બીજું હું.
હા જો.
શું કરો છો તમે?
પતંગ ચગી રહી છે જો. અત્યારે પવન એ મસ્ત મજાનો ઉપડ્યો છે.
પતંગ સકેડી મારેલી છે આનો.
માથું કરે જોજો, હમણાં દૂર મારવા આવશે. જોજો. એ ગટી, એસા મત કરો. એ ગટી, ગટી દાંત કેવા આવે છે. નાની એવી ખુરશી ને જો ઉપાડીને દૂર મારે, ઉપાડીને મારે. આમ આમ, એ એ એ એ એ એ. તો જેના ઘરમાં બે આવા નાના નાના ઢીંગલા હોય ને એના ઘરમાં આવી કરફી થતી હોય. અને અમારે તો છે ને રોજ આવી કરફી હોય કા દૂરુને માથું મારે. જોજે હો, હમણાં એ આમ જોઈ કલાક્યું કરે છે જો. તો આજના બ્લોગને હું હવે અહીંયા જ એન્ડ કરું છું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye. તારે કંઈ કેવું છે? અત્યારે તે હાલ ટમેટું ખાઈશ એટલે કંઈ કહે નહીં. જો જો, અંજય કરી કરી. મારે ગટુન છે ને ગમે મારવા જોઈ ગમે એમ. અંજય કરી જો. ગટુ, બધાને બાય બાય કહી દો. જો આવ્યો મારવા, જો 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 જો.